જય શ્રી કૃષ્ણ મિત્રો, NileshaartiVlogs પરિવારમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપ સૌને અને તમારા પરિવારને વસંત પંચમી અને મા શારદાના પ્રાગટ્યોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આજે ૨૩ જાન્યુઆરી છે. ગઈકાલે આપણે જોયું હતું કે આ પવિત્ર દિવસની પૂર્વ તૈયારી કેવી રીતે કરવી, પણ આજે એ દિવ્ય ક્ષણ આવી ગઈ છે જ્યારે આપણે સાક્ષાત જ્ઞાનની દેવીનું આહ્વાન કરવાનું છે. તમે ક્યારેય વિચાર્યું છે કે વર્ષના તમામ દિવસોમાં આ દિવસ જ કેમ જ્ઞાન માટે સર્વોત્તમ છે? શાસ્ત્રો મુજબ જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી ત્યારે ચારે બાજુ મૌન હતું. એ મૌનને શબ્દ આપવા માટે, આ સૃષ્ટિને સંગીત અને લય આપવા માટે માં સરસ્વતીનું પ્રાગટ્ય થયું. એટલે કે આજનો દિવસ એ આપણી વાણી અને બુદ્ધિના જન્મનો દિવસ છે. જો તમારી વાણી શુદ્ધ હશે તો તમારું ભાગ્ય આપોઆપ બદલાઈ જશે. આજના આ વિસ્તૃત વિડીયોમાં આપણે પૂજાની એક એક વિધિ લાઈવ કરીશું. આપણે જાણીશું કે મા સરસ્વતીના સ્વરૂપ પાછળનું વિજ્ઞાન શું છે અને કેવી રીતે માત્ર એક નાનકડો મંત્ર તમારા બાળકની એકાગ્રતામાં ચમત્કારિક સુધારો લાવી શકે છે. આજે આપણે રસોડાથી લઈને મંદિર સુધીની દરેક ક્રિયા ભક્તિભાવથી કરીશું, તો ધીરજ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે આપણે જ્ઞાનનો દીવો પ્રગટાવવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે પહેલીવાર અમારી સાથે જોડાઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે ભક્તિ અને જ્ઞાનનો આ સંગમ તમારા જીવનમાં નવી દિશા લાવશે. ૨. માં શારદાનું મૂર્તિ વિજ્ઞાન અને શૃંગાર રહસ્ય. મિત્રો, પૂજા શરૂ કરતા પહેલા આપણે એ સમજવું જરૂરી છે કે આપણે કોની પૂજા કરી રહ્યા છીએ. માં સરસ્વતીના સ્વરૂપમાં છુપાયેલા રહસ્યો આપણા જીવનને બદલી શકે છે. શ્વેત વસ્ત્ર અને હંસ. માં સરસ્વતી સફેદ વસ્ત્રોમાં સજ્જ છે, જે પવિત્રતા અને શાંતિનું પ્રતીક છે. તેમનું વાહન હંસ છે. હંસમાં નીર ક્ષીર વિવેક હોય છે, એટલે કે તે દૂધ અને પાણીને અલગ કરી શકે છે. આ આપણને શીખવે છે કે જીવનમાં સાચું અને ખોટું પારખવાની શક્તિ કેળવવી. વીણાનો નાદ. માતાજીના હાથમાં રહેલી વીણા જીવનમાં લય અને સંગીત લાવે છે. તે સૂચવે છે કે જ્ઞાન હોવું જ પૂરતું નથી, પણ જીવનમાં મધુરતા અને લય હોવા પણ એટલા જ જરૂરી છે. પુસ્તક અને સ્ફટિક માળા. પુસ્તક એ વેદ અને શાસ્ત્રોનું પ્રતીક છે, જ્યારે માળા એ એકાગ્રતા અને સતત અભ્યાસનું પ્રતીક છે. પીળા ફૂલોનો શૃંગાર. આજે મેં માતાજીને પીળા ગલગોટાના ફૂલ અર્પણ કર્યા છે. પીળો રંગ એ ગુરુ ગ્રહનો રંગ છે, જે બુદ્ધિને તેજ બનાવે છે. ૩. લાઈવ પૂજા વિધિ અને પુસ્તક કલમ પૂજન. પૂજાનો પ્રારંભ અને આચમન. ચાલો મિત્રો, હવે પૂજાના શુભ મુહૂર્તમાં પ્રવેશ કરીએ. સૌથી પહેલા તમારા મનને શાંત કરી લો. પૂજામાં બેસતા પહેલા 3 વાર આચમન કરો. જમણા હાથમાં જળ લઈને પીવું અને બોલો, ઓમ કેશવાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ. આનાથી આપણું અંતઃકરણ શુદ્ધ થાય છે.
હવે તમારા હાથમાં થોડું જળ અને ચોખા લઈને સંકલ્પ કરો કે હે માં શારદા, આજે વસંત પંચમીના પવિત્ર દિવસે હું મારા પરિવારના કલ્યાણ અને બાળકોની બુદ્ધિ માટે તમારી પૂજા કરું છું, તેને સ્વીકારજો. અવતરણ ચિહ્ન. કળશ સ્થાપન અને શુદ્ધિકરણ. હવે આપણે કળશ સ્થાપન કરીશું. કળશમાં શુદ્ધ જળ ભરો. તેમાં એક સિક્કો, સોપારી, અક્ષત અને ચપટી હળદર નાખો. કળશના મુખ પર આસોપાલવ કે આંબાના પાન મૂકો. મિત્રો, કળશ એ બ્રહ્માંડનું પ્રતીક છે અને તેમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. હવે ગંગાજળથી તમારા પૂજાસ્થાન અને તમારી જાત પર છંટકાવ કરો. ઓમ અપવિત્રઃ પવિત્રો વા, આ મંત્ર બોલવાથી આખું વાતાવરણ દિવ્ય બની જશે. માં સરસ્વતીનો અભિષેક અને શૃંગાર. જો તમારી પાસે માતાજીની ધાતુની મૂર્તિ હોય તો પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી અભિષેક કરાવો. જો ફોટો હોય તો માત્ર ફૂલથી જળ છાંટજો. જો મિત્રો, માતાજીને સ્નાન કરાવ્યા પછી તેમને શ્વેત કે પીળા વસ્ત્ર અર્પણ કરો. હવે ચંદન અને હળદરથી માતાજીને તિલક કરો. માં સરસ્વતીને સફેદ ચંદન અતિ પ્રિય છે, કારણ કે તે શીતળતા અને શાંતિ આપે છે. દીપ પ્રાગટ્ય અને હળદરનો પ્રયોગ. પૂજાનો સૌથી મહત્વનો ભાગ દીપ પ્રાગટ્ય. આજે મંદિરમાં ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને તેમાં એક ચપટી હળદર ખાસ નાખજો. મિત્રો, હળદર એ ગુરુગ્રહનું પ્રતીક છે. આ દીવાની જ્યોત જ્યારે પ્રજ્વલિત થશે ત્યારે તે તમારા ઘરના ખૂણે ખૂણામાંથી નકારાત્મક ઉર્જાને શોષી લેશે અને જ્ઞાનનો પ્રકાશ ફેલાવશે. પુસ્તક અને કલમ પૂજન. હવે આપણે કરીશું વિદ્યાના સાધનોનું પૂજન. તમારી પ્રિય કલમ, તમારી ડાયરી કે બાળકોના પાઠ્યપુસ્તકોને માતાજીના ચરણોમાં મૂકો. તેની પર ચંદનનું તિલક કરો અને ફૂલ ચઢાવો. વિશેષ વાત, મિત્રો, યાદ રાખજો કે કલમ એ તલવાર કરતાં પણ વધુ શક્તિશાળી છે. તે નસીબ લખવાનું સાધન છે. આજે આ સાધનો પૂજવાથી તેમાં મા સરસ્વતીની ચેતના જાગૃત થાય છે. જ્યારે તમારું બાળક આ પૂજાયેલી કલમથી લખશે ત્યારે તેની એકાગ્રતા અને બુદ્ધિમાં ચોક્કસ વધારો થશે. નૈવેદ્ય અર્પણ અને પુષ્પાંજલિ. અંતમાં આપણે માતાજીને ભોગ ધરાવીશું. હે માં, આ કેસરી પ્રસાદનો સ્વીકાર કરો. ભોગ ધરતી વખતે તેની પાસે થોડું જળ છાંટજો. આ સાથે જ આપણી મુખ્ય પૂજા વિધિ અહીં સંપન્ન થાય છે. હવે પછીના ભાગમાં આપણે જોઈશું બાળકો માટેના એ અદ્ભુત ઉપાયો જે તેમના અભ્યાસમાં પરિવર્તન લાવશે. જોડાયેલા રહેજો. 4. બાળકો માટે વિદ્યારંભ સંસ્કાર અને એકાગ્રતાના ઉપાયો. મુહૂર્તનું મહત્વ અને મનોવિજ્ઞાન. મિત્રો, વસંત પંચમી એ શાસ્ત્રોક્ત રીતે અબૂઝ મુહૂર્ત છે, એટલે કે આ દિવસે પૂજા કે નવા કાર્ય માટે કોઈની પાસે ચોઘડિયું જોવડાવવાની જરૂર પડતી નથી. આ આખો દિવસ જ શુભ છે. ખાસ કરીને જે માતા પિતા પૂછે છે કે મારું બાળક ભણવામાં મહેનત કરે છે પણ પરિણામ નથી મળતું, તેમના માટે આ 13 મિનિટ વરદાન સાબિત થશે. આપણે માત્ર ધાર્મિક વિધિ નથી કરવાની, પણ બાળકના મગજની ઉર્જાને જાગૃત કરવાની છે.
લાઈવ વિધિ, ચોખા પર અક્ષરલેખન. ચાલો સૌથી પહેલા કરીએ વિદ્યારંભ સંસ્કાર. એક કાંસાની કે સ્ટીલની થાળીમાં ચોખા પાથરવા. મિત્રો, ચોખા અક્ષત એ પૂર્ણતાનું પ્રતીક છે. હવે તમારા બાળકની જમણા હાથની અનામિકા આંગળી પકડો. તેની પર થોડી હળદર લગાવો અને આ ચોખા પર ધીમેથી લખાવો ઓમ અથવા શ્રી. શા માટે? જ્યારે બાળક આંગળીથી આ આકાર બનાવે છે ત્યારે તેના મગજના ન્યુરોન્સ સક્રિય થાય છે અને જ્ઞાનની દેવી સાથે તેનો સીધો સંપર્ક થાય છે. જો બાળક હજુ બોલતું શીખતું હોય તો આ વિધિ કરવાથી તેની સ્મરણશક્તિમાં અદ્ભુત વધારો થાય છે. આ અક્ષર લખ્યા પછી એ ચોખાને પક્ષીઓને ખવડાવી દેવા અથવા પવિત્ર જગ્યાએ મૂકી દેવા. હળદર મધનો ચમત્કાર અને વાણી શુદ્ધિ. હવે જે ઉપાય હું બતાવવા જઈ રહી છું તે ઋષિમુનિઓનો અજમાવેલો નુસ્ખો છે. પૂજા પૂર્ણ થયા પછી શુદ્ધ મધમાં ચપટી હળદર મિક્સ કરો. હવે તમારા બાળકની જીભ પર રૂપેરી સળી અથવા તમારી આંગળીથી માં સરસ્વતીનો બીજ મંત્ર અહીં લખો. ફાયદો: જે બાળકોને બોલવામાં તકલીફ હોય, હકલાતા હોય અથવા જેમને સ્ટેજ પર બોલતા ડર લાગતો હોય તેમના માટે આ અચૂક ઉપાય છે. મધ વાણીમાં મધુરતા લાવે છે અને હળદર બુદ્ધિને તેજ કરે છે. આ વિધિ કરતી વખતે મનમાં શ્રદ્ધા રાખજો કે મા શારદા તમારા બાળકની જીભ પર બિરાજી રહ્યા છે. મોરપીંછ અને એકાગ્રતાનો પ્રયોગ. મિત્રો, મા સરસ્વતીના ચિત્રમાં તમે હંમેશા મોર જોયો હશે. મોર એ એકાગ્રતાનું પ્રતીક છે. આજે એક સુંદર અખંડ મોરપીંછ લાવીને માતાજીના ચરણોમાં સ્પર્શ કરાવો. ત્યારબાદ આ મોરપીંછને તમારા બાળકની અભ્યાસની ડાયરીમાં અથવા તેના રૂમની પૂર્વ દિશાની દિવાલ પર એવી રીતે લગાવો કે તેની નજર વારંવાર તેની પર પડે. વિજ્ઞાન: મોરપીંછના રંગો મનને શાંત રાખવામાં અને નકારાત્મક વિચારોને દૂર કરવામાં મદદ કરે છે. આનાથી બાળકની એકાગ્રતા અને અનેક ગણી વધી જાય છે. બુદ્ધિમંત્રનો આશીર્વાદ. અંતમાં તમારા બાળકને આશીર્વાદ આપતા આ મંત્ર 11 વાર તેના કાનમાં બોલો અથવા તેને શીખવાડો. સરસ્વતી નમસ્તુભ્યમ વરદે કામરૂપિણી વિદ્યારંભમ કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. આટલું કરવાથી માં સરસ્વતીની કૃપા તમારા સંતાન પર આખું વર્ષ બની રહેશે. હવે આગળના ભાગમાં આપણે કરીશું મહાઆરતી અને 108 નામનો જાપ. જોડાયેલા રહેજો. 5. મહાઆરતી, સ્તુતિ અને 108 નામ જાપ. મિત્રો, હવે એ ઘડી આવી ગઈ છે જ્યારે આપણે મા શારદાની ઉતારીશું આરતી. તમારા ઘરના દરેક સભ્યને બોલાવી લો, કારણ કે જ્યારે આખો પરિવાર મળીને આરતી કરે છે ત્યારે ઘરના વાસ્તુદોષ દૂર થાય છે અને સુખ શાંતિનો સંચાર થાય છે. કપૂર પ્રગટાવો અને પૂરા ભાવથી મારી સાથે ગાઓ. જય સરસ્વતી માતા મૈયા, જય સરસ્વતી માતા, સદ્ગુણ વૈભવશાલિની ત્રિભુવન વિખ્યાતા, જય સરસ્વતી માતા. મા શારદાની પવિત્ર સ્તુતિ. આરતી પછી ક્યારેય તરત ઊભા ન થવું. 2 મિનિટ શાંતિથી ત્યાં જ બેસી જાઓ અને મા સરસ્વતીની આ અદ્ભુત સ્તુતિ બોલો, જેનો એક એક શબ્દ બ્રહ્માંડની શક્તિ સાથે જોડાયેલો છે.
યા કુંદેન્દુ તુષારહાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણાવરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા, સા મા પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. મિત્રો, આ શ્લોક બોલવાથી મન એકદમ શાંત થઈ જાય છે અને વાતાવરણમાં રહેલી નકારાત્મકતાનો નાશ થાય છે. 108 નામ જાપની શક્તિ. હવે સૌથી મહત્વનો ભાગ. માં સરસ્વતીના 108 નામોનો મહિમા અપરંપાર છે. જો તમારી પાસે સમય હોય તો 108 નામ બોલવા જોઈએ, પણ જો સમય ઓછો હોય તો માં સરસ્વતીના આ 12 મુખ્ય નામો, જે 108 નામ સમાન ફળ આપે છે, તે મારી સાથે બોલો. 1. પ્રથમ નામ ભારતી. 2. દ્વિતીય સરસ્વતી. 3. તૃતીય શારદા. 4. ચતુર્થ હંસવાહિની. 5. પંચમ જગતિકાખ્યા. 6. ષષ્ઠ વાગીશ્વરી. 7. સપ્તમ કુમુદિની. 8. અષ્ટમ બ્રહ્મચારિણી. 9. નવમ બુદ્ધિદાત્રી. 10. દશમ વરદાયિની. 11. એકાદશ ક્ષુદ્રઘંટિકા. 12. દ્વાદશ ભુવનેશ્વરી. મિત્રો, આ નામોનું સ્મરણ કરવાથી બુદ્ધિ તેજ બને છે અને વિદ્યાભ્યાસમાં આવતી તમામ અડચણો દૂર થાય છે. શાંતિ પાઠ અને આશીર્વાદ. અંતમાં ભગવાન પાસે ક્ષમા પ્રાર્થના કરો કે પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો માફ કરે. પૂજાના આ સ્થાન પરથી ઊભા થતા પહેલા તમારા કપાળ પર ચંદનનું તિલક અચૂક કરજો. આ જ્ઞાનની જ્યોત તમારા અને તમારા બાળકોના જીવનમાં સદાય ઝળહળતી રહે એવી જ માં શારદાને પ્રાર્થના. હવે આપણે વિડિયોના અંતિમ ચરણમાં જઈશું, જ્યાં હું તમને આજના દિવસની છેલ્લી અને સૌથી ગુપ્ત ટીપ આપીશ. 6. દાનનો સાચો અર્થ અને વિદ્યાદાન. મિત્રો, આપણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વકમાં સરસ્વતીની પૂજા કરી, પ્રસાદ ધર્યો અને આરતી પણ કરી. પરંતુ શાસ્ત્રોમાં એક વાત સ્પષ્ટ કહેવાય છે કે પૂજા ત્યારે જ સાર્થક ગણાય જ્યારે તે આપણા આચરણમાં ઉતરે. માં સરસ્વતી એ જ્ઞાનની દેવી છે અને જ્ઞાન એ દુનિયાનું એકમાત્ર એવું ધન છે જે વહેંચવાથી વધે છે. આજે વસંત પંચમીના આ પવિત્ર દિવસે મારી તમને સૌને નમ્ર વિનંતી છે કે તમારા ઘરની આસપાસ કોઈ એવું જરૂરિયાતમંદ બાળક હોય જે ભણવા માંગતું હોય પણ તેની પાસે સાધનો ન હોય, તો તેને વિદ્યાદાન આપજો. એક પેન, એક પુસ્તક કે નાનકડું દફતર, તમારી આ નાની મદદ એ બાળકના જીવનમાં જ્ઞાનનો દીવો પ્રગટાવી શકે છે. યાદ રાખજો, જે બીજાને અજ્ઞાનતાના અંધકારમાંથી બહાર કાઢે છે તેના પર માં શારદાની કૃપા કાયમ રહે છે. આજ વસંત પંચમીની સાચી દક્ષિણા છે. પરિવાર માટે શુભેચ્છાઓ અને આભાર. Nilesh Aarti Vlogs પરિવાર તરફથી તમને અને તમારા સમગ્ર પરિવારને ફરી એકવાર વસંત પંચમીની હાર્દિક શુભેચ્છાઓ.
હું પ્રાર્થના કરું છું કે માં સરસ્વતી તમારી જીભ પર બિરાજે, તમારી વાણીમાં મધુરતા આપે અને તમારા બાળકોને ઉચ્ચ સફળતાના શિખરો સર કરાવે. આજના આ લાંબા વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહ્યા, મારી સાથે પૂજા કરી તે બદલ હું તમારા સૌનો અંતઃકરણથી આભાર માનું છું. મિત્રો, જો આજની આ વિગતવાર પૂજા વિધિ, આ કથાઓ અને બાળકો માટેના ઉપાયો તમને ઉપયોગી લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂર કરજો, કારણ કે જ્ઞાનને ફેલાવવું એ પણ એક પ્રકારની સેવા જ છે. જો તમે પહેલીવાર નિલેશ આરતી વ્લોગ્સ સાથે જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી આવનારા દરેક ભક્તિમય વિડીયોની માહિતી તમને મળતી રહે. ચાલો મિત્રો, હવે વિદાય લેવાનો સમય થયો છે. કાલે ફરી મળીશું એક નવા વિષય અને નવી ઉર્જા સાથે. જતા જતા કોમેન્ટ બોક્સમાં પૂરા ભક્તિભાવથી લખવાનું ના ભૂલતા. જય માં સરસ્વતી. ભગવાન તમારું અને તમારા પરિવારનું મંગલ કરે. જય શ્રી કૃષ્ણ.